Vadodara શહેરના માણેજામાં ખાનગી કંપનીને રોડ પધરાવવા મામલે સ્થાનિક રહેવાસીઓએ વિરોધ નોંધાવ્યો હતો. ગતરોજ મળેલી vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ટાઉન પ્લાનિંગ સમિતિની બેઠકમાં એક કામ એજન્ડા પર મૂકવામાં આવ્યું હતું, જેમાં માણેજા વિસ્તારમાં આવેલી ખાનગી કંપનીને તેના અંદરનો રોડ આપવાની દરખાસ્ત હતી, જેને મંજૂર કરવામાં આવી છે. જો કે આ દરખાસ્ત મંજૂર થયા બાદ માણેજાના ગ્રામજનોએ આજે એકત્ર થઈ આ મંજૂર થયેલી દરખાસ્તનો વિરોધ કર્યો હતો. ગ્રામજનોના જણાવ્યા અનુસાર જે તે વખતે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે બાંહેધરી આપી હતી કે રોડ ખુલ્લો કરાવી આપીશ. જોકે તે બાદ કોઈ કાર્યવાહી ન થઈ અને એકાએક આ પ્રકારની દરખાસ્ત ટાઉન પ્લાનિંગ સમિતિમાં આવી અને તેને મંજૂર પણ કરી દેવામાં આવી છે, જેને લઈને તેમણે વિરોધ નોંધાવ્યો હતો અને રોડ ખુલ્લો કરવાની માંગ કરી હતી. જ્યાં સ્થાનિક રહીશોએ દસ દિવસનું અલ્ટિમેટમ આપી જો કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આ અમારા માણેજાનો ગામનો રસ્તો છે, નેહરીયો રસ્તો, જે શમશાનમાં જાય છે. અમારે બે હજાર આઠથી આ રસ્તાની માંગ છે. બીજા બીજા રસ્તાઓ લોકો રજૂઆત કરતા, આ રસ્તાની રજૂઆત કેમ નથી કરતા? અમારી માંગ છે આ રસ્તો તાત્કાલિક ધોરણે ખોલે ને તમે દસ દિવસનું અલ્ટિમેટમ કોર્પોરેશનને આપે છે, તાત્કાલિક અમને ગામના રહીશો તોડી નાખીશું આ રસ્તો. બધાને આખા ગામને વિરોધ છે અને છેલ્લે સ્મશાન યાત્રા બી કાઢ્યું છેલ્લે, પછી કોઈ અમે કોઈનું પણ માનીએ નહીં, એ ધારાસભ્ય હશે ગમે તે હશે. અમારે આ રસ્તો બે હજાર આઠથી રજૂઆત છે ને અમારે ખુલ્લો જોઈએ જોઈએ જોઈએ. અમને સ્મશાનનો પ્રોબ્લેમ છે.
આ એક મનસ્વી નિર્ણય છે. જ્યારે વર્ષોથી માંગણી કરતા આવ્યા છે તો એની ઉપર ધ્યાન ના આપ્યું અને એક દિવસની અંદર સ્થાયી ટાઉન પ્લાનિંગની અધ્યક્ષતાની અંદર આ નિર્ણય લઈ અને દરખાસ્ત મંજૂર કરવા માટે આ લોકો તજવીજ ધરી છે. માણેજાની જે ટીપી છે એ પહેલાંથી જ ગોંચમાં છે, એનો કોઈ ઉકેલ જ નહીં આવતો. ઘણા બધા વાંધા સૂચનો ગયા છે. તો તમે મનસ્વી રીતે જે કંપનીના ફાયદો કરાવવા માટે કાલે ને કાલે નિર્ણય કરી દો અને એને સ્થાયીમાં મોકલી અને મંજૂર કરવાની જે વાતચીત કરો છો, કંપનીને અઢાર હજાર કરોડનો ફાયદો થતો હોય તો કંપની પહેલાં કે ગામ પહેલું? ગામના લોકોને જો ફાયદો ના થતો હોય તો તમે કંપનીને ફાયદો કરવા માટે એક મલાઈ ખાવાની જ પ્રતિક્રિયા કરી રહ્યા છો. એટલે અમે રો સખત વિરોધ છે. આ આરટીઆઈની અંદર બી આ નેરિયો રસ્તો ખુલ્લો છે, ખુલ્લો કરવા માટે અમે ઘણી બધી વાર માંગણી કરી છે, પણ અમારી માંગણીને કોઈ ધ્યાને નથી આપતું. અને કાલે એકાએકા જ્યારે મંજૂર કરવામાં આવે એટલે આજે વિરોધ કરવો પડે છે. આ રસ્તો ખોલવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ કરવામાં આવે છે અને એક અઠવાડિયાનું અલ્ટિમેટમ છે. અઠવાડિયાની અંદર જો આ રસ્તો ખુલ્લો નહીં કરવામાં આવે, કોઈ તજવીજ કંઈ કરવામાં નહીં આવે તો ગામ આખું વિરોધ કરશે.
યોગેશ પટેલને ચૂંટણી પહેલાં યોગેશ પટેલને બાઇક પર બેહાડી આ રસ્તો મેં બતાવેલો. યોગેશ કાકા કે હું જાતે તોડી નાખીશ, અને હવે ચાર મહિના પહેલાં મળ્યો કે તમે આંદોલન કરો, તમારી સાથે છે. હવે આ ગઈકાલે રાતોરાત તમે અઢાર હજાર કરોડમાં એમઓયુ કર્યા એ અમને મંજૂર નથી. આ આ રસ્તાની માગણી ગ્રામજનોની છે અને રહેશે, રહેશે, રહેશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.